હલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ. મિત્રો, તમે આગળનો વિડીયો જોયો હશે, ઘણા બધા મિત્રોએ તમે પ્રેમ આપ્યો છે. આગળનો જે આપણે ઘરે પરફ્યુમ બનાવવાનો વિડીયો બનાવ્યો હતો અને ઘણા બધા લોકોએ મારા ફ્રેન્ડ સર્કલ સર્કલની અંદર ઘણા બધા મિત્રોએ પોતાના ઘરે જ મને પૂછીને બોટલ બનાવવાની અને પરફ્યુમ જે તૈયાર આવે છે અત્તર રેડીમેડ એ લાવી અને પોતાની રેસીપી ચાલુ કરી દીધી છે. અને મિત્રો, આજે આપણો પહેલો ઓર્ડર આના થ્રુ વિડીયો જોઈ અને આવ્યો છે કે છ બોટલનો ભેગો ઓર્ડર આવ્યો છે. તો આપણે આનું બનાવવાના પેલું નથી કરતા, પણ નજીકના ફ્રેન્ડનો જ ઓર્ડર આવ્યો છે. તો આપણે છ બોટલ પરફ્યુમ બનાવવા માટે રેડીમેડ સામગ્રી લાવી દીધી છે. તો તમને બતાવી દઉં, તમે પણ ઘરે લાવીને બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આ એક ટોટલ આપણે છ કાચની બોટલ લાવ્યા છીએ. તમે જોઈ શકો છો, આ ત્રણ, ચાર, પાંચ અને આ છ. તો આ મિત્રો આપણી છ રંગબેરંગી સરસ મજાની બોટલો છે. આ છ બોટલો આપણે આજે છ બોટલનું પરફ્યુમ બનાવીશું ઘરે. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, તમે પણ તમારા ઘરે લાવી અને બનાવી શકો છો. સામે આપણા વ્હાઇટ લંડનના, એમનું એવું હતું વ્હાઇટ લંડનની એમની ચોઈસ હતી, તો આપણે વ્હાઇટ લંડન જ લાયા છીએ. તો આ સરસ મજાની છ વ્હાઇટ લંડનની બોટલો છે, તમે જોઈ શકો છો. આ છ સરસ મજાની વ્હાઇટ લંડનની બોટલ, આ છ આપણી બોટલ ભરવાવાળી અને આ બે આપણે લીટર લીટરની જે પાણીની બોટલ આવે છે. તો હવે આપણે એક એક પરફ્યુમ બનાવીશું તમારી સામે જ, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આ વ્હાઇટ લંડનનું રેડીમેડ અત્તર આવે છે, એને આપણે ખોલીશું. એની અંદરથી આ ટાઈપનું રેડીમેડ અત્તર નીકળે છે. તો આ આપણે ખોલીશું એને, આ જોઈ શકો છો તમે. હવે એના ઢાંકણાને ખોલી, આ ઢાંકણું ખોલ્યું એટલે અંદરની અત્તરથી ભરેલી શીશી છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે એને આપણે સાઈડમાં રાખી અને આ બોટલને ખોલીશું. કઈ છે ને મિત્રો, સિમ્પલ પ્રોસિજર છે, ખાલી રેડીમેડ બધી વસ્તુ લાવવાની છે. એની અંદર હવે આપણે વ્હાઇટ લંડનનું જે રેડીમેડ અત્તર આવે છે એ નાખી દઈશું. તો આપણે આ વ્હાઇટ લંડનનું જે રેડીમેડ અત્તર હતું એ નાખી દીધું. હવે આપણું જે પાણી છે પરફ્યુમ બનાવવાનું એ આપણે નીકાળી દઈશું. અને એકવાર આની અંદર જે વ્હાઇટ લંડનનું કન્ટેન્ટ બાકી છે એ આપણે એકવાર સરખું મિક્સ કરી દઈશું, જેથી જે વધેલું હોય એ પાણી અને વ્હાઇટ લંડનનું જે અત્તર છે એ આવી જાય. અને ફરીથી આ સરસ મજાનું આની અંદર નાખી દઈશું.
તો આ આપણું વ્હાઇટ લંડનનું જે અત્તર હતું એ આપણે નાખી દીધું. હવે આ સરસ મજાનું પાણી છે એને અંદર નાખી દઈશું. તો સારું અને સસ્તું તમે હોમમેડ ઘરે લાવી અને બનાવી શકો છો. તો આ પાણીની જે બોટલ છે મિત્રો, અત્યારે આપણે આ પાણી પરફ્યુમનું છે એ સો રૂપિયાની અંદર આવે છે. વ્હાઇટ લંડનનું જે તમને અત્તર બતાવ્યું અંદર આપણે નાખ્યું એ સિત્તેર રૂપિયાનું આવે છે અને આ કાચની બોટલ ત્રીસ રૂપિયાની આવે છે. એટલે તમે જોઈ શકો છો સિત્તેર ને ત્રીસ સો અને આ દસ વીસ પંદર રૂપિયાનું એક પાણીનું બોટલ અંદર, એટલે એકસો પંદરથી એકસો વીસ રૂપિયામાં તમારે ઘરે સરસ મજાનું સો એમએલની જે બોટલ છે વ્હાઇટ લંડનની એ તમે ઘરે સરસ મજાની બનાવી શકો છો. અને તમે પરફ્યુમનો યુઝ કરી અને સરસ મજાની સુગંધ ફેલાવી શકો છો. હવે ઉનાળો આવે છે એટલે મિત્રો આની ખાસ જરૂર પડશે. તો આ આપણું વ્હાઇટ લંડનનું જે બોટલ હતી એની અંદર અત્તર નાખી અને આપણું આ કમ્પ્લીટ બોટલ ભરાઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. આ મિત્રો તમારી સામે એટલા માટે શેર કરું છું કે તમે તમારા ઘરે ઓછા પૈસે સારી વસ્તુ બનાવી શકો છો. કોકનો ફાયદો થશે તો એ આપણા વિડીયોના માધ્યમથી મિત્રો કોકને કોકને નવી રેસીપી મળતી રહેશે. તમે જોઈ શકો છો આ સરસ મજાની બોટલ ભરીને તૈયાર થઈ ગઈ છે. એની અંદર જે આપણી મેઇન બોટલ હતી એનું ઢાંકણું ફિટ કરી જો આખી બોટલ આવે છે. હવે આને સરસ મજાની હલાવી દઈશું. જો સરસ મજાનું મિક્સ થઈ રહ્યું છે. તો આપણી એક બોટલ રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ ભરીને, તમે જોઈ શકો છો મિત્રો. આને જોઈ શકો છો સરસ મજાની આ આપણી બોટલ તમને કીધું એ પ્રમાણે એકસો વીસ રૂપિયામાં રેડી થઈ ગઈ છે ઘરે હોમમેડ અને આખી બોટલ. હવે આપણે બીજી એક બોટલ લઈશું. આ એક બોટલ આપણે યુઝ કરી લીધી છે. હવે આપણે બીજી બોટલનો યુઝ કરીશું. ફરીથી વ્હાઇટ લંડન સેમ ઢાંકણું ખોલી અંદરનું મેન જે આગળનું ઢાંકણું આવે છે એને આપણે નીકાળી દઈશું. તો આ નીકાળી દીધું છે. આપણી બીજી બોટલ સરસ મજાની તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે આ વ્હાઇટ લંડન નાખી દઈશું. મિત્રો આ નાખતા ટાઈમે બહુ ધ્યાન રાખવું પડે, નહીં તો જો ઢોળાઈ જાય તો તમારો ખેલ પૂરો. હવે આ સરસ મજાનું પાણી આ પાણી બી લેતા ધ્યાન રાખવું પડે, નહીં તો અડધું જઈ શકે છે. ફરીથી જે એનું અંદરનું કન્ટેન્ટ છે આપણે હલાવી દઈશું અને આની અંદર નાખી દઈશું, જેથી આની અંદર જે કન્ટેન્ટ હોય અંદર આપણે યુઝ કરી લઈએ. અને હવે ફરીથી આપણે આ બોટલને પાણીથી ભરી દઈશું. તો આ હોમમેડ પરફ્યુમ કઈ રીતે બનાવી શકાય આવો વિચાર મેં તમને આગળ બી કીધું હતું કે અહીંયા એક દાદા હતા, એમને પરફ્યુમનો બહુ શોખ હતો અને મને પરફ્યુમનો બહુ શોખ હતો. એમને અમૂલનું પાર્લર હતું, તો હું એક દિવસ દૂધ લેવા ત્યાં ગયો તો દાદાએ મને એમનો વિચાર કીધો કે કયું પરફ્યુમ છાંટીને આવ્યા છો એમ. તો મેં કીધું આ વ્હાઇટ લંડન, કે બહુ સરસ સુગંધ આવે છે. પછી એમણે મને આખી હિસ્ટ્રી એમને કીધી અને એમણે મને એડ્રેસ બી આપ્યું કે જ્યાં હોલસેલના ભાવે તમને આ વસ્તુઓ મળે, બહાર તમે લેવા જાઓ તો મૂકી પડે, પણ હોલસેલના ભાવે આપણે લાવીએ છીએ. તો પછી દાદા તો એકની અંદર ત્રણ ત્રણ પરફ્યુમ મિક્સ મિક્સ કરીને એને યુઝ કરતા હતા. તો તમારે બી ઘરે બનાવી અને એકની અંદર ત્રણ ચાર અલગ અલગ તમારે સુગંધ જોઈતી હોય તમે ઘેર બનાવી શકો છો. તો આપણી બીજી સરસ મજાની વ્હાઇટ લંડનની બોટલ તૈયાર થઈ ગઈ છે. તો આ સરસ મજાનો એક વિચાર તમે પણ જો પરફ્યુમ યુઝ કરતા હો મિત્રો તો ઘરે લાવી અને બનાવી શકો છો. આપણી બીજી બોટલ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આ સરસ મજાની બોટલ. સરસ મજાનું આને મિક્સ કરવું જરૂરી છે મિત્રો સરખું. જો મિક્સ નહીં થાય તો સરખું કન્ટેન્ટ મિક્સ નહીં થાય તો સરખી સ્પ્રેની સ્મેલ નહીં આવે. આ તમે બીજી બોટલ જોઈ શકો છો, સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો આ બે બોટલ આપણી તૈયાર થઈ ગઈ છે. સારી, સસ્તી અને ક્વોલિટીવાળી આઈટમ મિત્રો તમે પણ ઘરે બનાવી શકો છો. આ બે બોટલ આપણી પૂરી થઈ ગઈ છે. આ આપણી ત્રીજી બોટલ છે. ફરીથી સેમ એઝ it is આપણું જે ઉપરનું ઢાંકણું છે આને ધ્યાનથી મિત્રો ખોલવું પડે, નહીં તો આ ઢોળાવાની શક્યતા પૂરેપૂરી છે, કારણ કે આ ઢાંકણું જ એવી રીતનું ફિટ કરેલું હોય છે. પહેલી વાર જ્યારે તમે કરતા હોય ઇન કેસ ઘરે તો શાંતિથી કરવું, જેથી આપણું જે અત્તર છે એ ઢોળાય ના, કારણ કે આના ઉપર જ બધો ખેલ છે. આ ઢોળાઈ ગયું તો વાત પૂરી. ફરીથી આપણે આને હલાવી દઈશું અને આની અંદર આપણે નાખી દઈશું, જેથી આપણી જે વ્હાઇટ લંડનની અત્તરની ક્વોલિટી છે એની બોટલની અંદર હોય તો એ રહે ના.
તો તમે પણ ઘરે લાવી અને આ રીતે જોઈએ શું મિત્રો આની અંદર, તો તમને કીધું એ વ્હાઇટ લંડનનું અત્તર જે સિત્તેર રૂપિયાનું આવે છે, હોલસેલ ભાવની વાત કરું છું. પછી આ પાણીની બોટલ જે અત્યારે ભરી રહ્યો છું એ સો રૂપિયાની આવે છે એક, પાંચસો એમએલની. અને આ કાચની બોટલ ત્રીસ રૂપિયાની આવે છે. તો એકસો વીસ રૂપિયા આજુબાજુમાં તમારું પરફ્યુમ રેડી થઈ જાય છે, જે તમે હોમમેડ પ્રોપર ક્વોલિટીવાળું અને તમારે જેવું બનાવો એવું. આની અંદર તમારે for example white London plus indigo indigo plus Raees ત્રણ મિક્સ કરીને બનાવવા છે અને બહુ સ્ટ્રોંગ બનાવવું છે, તો આપણી આ જે બોટલ હાલ છે કાચની, એની જગ્યાએ તમે સો એમએલની બોટલ લઈને ત્રણ મિક્સ કરો તો એક નંબર પરફ્યુમ થઈ જાય. એવું પણ આપણે બનાવીએ જ છીએ. તો આ એક જનરલ કે ભાઈ સરસ મજાનું પરફ્યુમ આપણે યુઝ કરી શકીએ એવું ઘરે. તો આપણી આ ત્રણ બોટલ રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે મિત્રો. આને સરખું મિક્સ કરવું જરૂરી છે. જોઈ શકો તમે અંદર મસ્ત મજાનું મિક્સ થઈ રહ્યું છે. આની અંદર પણ મિક્સ કરતા ધ્યાન રાખવું પડે, નહીં તો કાચની બોટલ છે તો નીચે પડીને તૂટી શકે છે. સરસ મજાનું ત્રીજું પરફ્યુમ આપણું રેડી થઈ ગયું છે. મિત્રો આ કલરવાળી બોટલ હોય બહુ જોઈને મજા આવી જાય આમ તમને. આ આપણી ચોથી બોટલ, આ ત્રીજું આપણું પરફ્યુમ જોઈ શકો છો તમે એઝ it is. આની અંદર તમારે મિત્રો જે પરફ્યુમ તમારે રાખવું હોય તમે રાખી શકો છો. વ્હાઇટ લંડન છે, બ્લેક લંડન છે, ઇન્ડિગો છે, રઈસ છે, ઘણી બધી જાતના પરફ્યુમ આવે છે. માઇલ્ડ, મોડરેટ અને સ્ટ્રોંગ એની ઇન્ટેન્સિટી છે એ રીતની આવે છે. એકદમ કોઈને સ્ટ્રોંગ ના ગમ ગમતું હોય, એનાથી એને માથું ચડતું હોય તો તમે આ માઇલ્ડ વ્હાઇટ લંડન આવે છે તમે બનાવી શકો છો. પછી એનાથી સ્ટ્રોંગની અંદર જાઓ તો ઇન્ડિગો છે, રઈસ છે, ઘણા બધા સ્ટ્રોંગ અત્યારે આવે છે. અમુકને સ્ટ્રોંગ બહુ ગમતું હોય કે એની જે સ્મેલ છે એ થોડી વધારે આવે, પણ આપણે આ વ્હાઇટ લંડનનું સ્મેલ બહુ જ સરસ છે. આપણે તમે મોલની અંદર ને બધે જતા હશો, શોરૂમની અંદર કે, તો સ્પ્રે લેવા જઈએ, ડેનવિયર છે, સેટવેટ છે, ફોગ છે, પાર્ક એવન્યુ છે, આ બધી બોટલો આપણે યુઝ કરેલી છે. પણ સ્મેલની સાપેક્ષે ક્વોલિટીવાળું પ્લસ સસ્તું તમને પડતું હોય તો મિત્રો આ ઘરની જે આપણી રેસીપી છે એ જ છે. કારણ કે આપણે ડેનવિયરનો સ્પ્રે લેવા જઈએ તો અઢીસોથી ત્રણસો રૂપિયાનો એક સ્પ્રે આવે છે. તો તમે અઢીસોથી ત્રણસો રૂપિયામાં તો ત્રણ બોટલો અને તમે ત્રણ, જો તમે થોડું છાંટતા હો તો તમારે બે મહિના ચાલી જાય.
તો આ સારું અને સસ્તું આપણે ઘરે પરફ્યુમ બનાવી શકાય એના માટે જ તમને આ બતાવી રહ્યો છું કે તમે પણ તમારા ઘરે જો બહારથી પરફ્યુમ લાઈન વાપરતા હો તો ઘરે લાઈન બનાવી શકો છો. તો આ સરસ મજાનું પરફ્યુમ તમે જોઈ રહ્યા છો. એ આપણે મોલની અંદર સેટ વેટ છે, તમને કીધું એ પ્રમાણે ડેનવિયર છે, પાર્ક એવન્યુ છે, આ બધા ફોગ છે. જો સારી બ્રાન્ડમાં જઈએ તો બધા ત્રણસો રૂપિયા ઉપરના આવે છે. વ્હાઇટ લંડન તો તમે જો મોટી બોટલ લેવા જાઓ તો બહુ મોંઘી આવે. તો આ તમે સરસ મજાનું ઘરે લાવી અને પરફ્યુમ બનાવી શકો છો. આપણી ચોથી બોટલ રેડી થઈ ગઈ છે. આને સરસ મજાની મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાની મિક્સ થઈ ગઈ છે. આપણી ચોથી બોટલ મિત્રો રેડી થઈ ગઈ છે. સરસ મજાની સુગંધી સુગંધ છે. આ ચોથી બોટલ આપણી રેડી થઈ ગઈ છે વ્હાઇટ લંડનની. આ આપણી પાંચમી બોટલ. તો આ એક વિડીયોના માધ્યમથી મિત્રો તમારા બધાનો પ્રેમ છે કે આપણે પાંચસો સબસ્ક્રાઈબર અને ત્રીસ હજાર એકત્રીસ હજાર વ્યૂ મિત્રો પૂરા કર્યા છે. તો આ તમારા બધું પ્રેમ જે તમારા ભાઈને તમે આપી રહ્યા છો એ ખરેખર સરાહનીય છે. અને આપણે પણ એવી કોશિશ છે કે નિસ્વાર્થ ભાવે કોઈનું સારું થઈ શકે. તો આ પહેલો જ વિડીયો જોઈ અને એમણે કીધું કે સાહેબ તમે આટલું કરી આપો એમ. તો આપણે એમણે બનાવી અને અહીંથી કુરિયરના મારફત મોકલીશું મિત્રો. તો આ સરસ મજાની તમારી પાંચમી વ્હાઇટ લંડનની બોટલ રેડી થઈ ગઈ છે. આપણે મિત્રો જે રિયલ છે એ તમને બતાવવાની કોશિશ કરીએ છીએ. બીજા બધાની જેમ આપણે સારું દેખાડવા માટે નથી કરતા, કારણ કે તમને કીધું એ પ્રમાણે તમે મોલની અંદર જાઓ, બજારની અંદર જઈને તમે ખાલી ભાવ પૂછજો, પાર્ક એવન્યુ, વ્હાઇટ લંડન, પછી ડેનવિયર, સેટવેટ, ફોગ, ઘણી બધી કંપનીના તમને પરફ્યુમ જોવા મળશે, બોડી સ્પ્રે. તો એનો ભાવ જોજો અને આપણી આ ઘરે બનાવીએ એનો તમને જે ભાવ છે, જે બનાવો, એવું નથી કે વ્હાઇટ લંડન, તમારે જે બનાવવું એ બની શકે છે. ખાલી હોલસેલના ભાવે તમારે ઘરે પરફ્યુમ લાવવું પડે. તમારે કીધું એ પ્રમાણે white London, black London, Raees, Indigo, ઘણી બધી જાતના અસંખ્ય જાતના પરફ્યુમ આવે છે. તમારે એકવાર સિલેક્ટ કરી અને ઘરે લાવીને તમે બનાવી શકો છો. તો આ એક સારી અને બહુ જ ઓછા ભાવની અંદર ક્વોલિટીવાળી વસ્તુ કહેવાય એવી આપણે ઘરે બનાવી અને યુઝ કરી શકીએ. એના માટે તમને આ વિડીયોના માધ્યમથી તમારે પણ ક્યાંક ના ક્યાંક પૈસાની બચત થઈ શકે છે મિત્રો.
અને ક્વોલિટી વાળું, પૈસાની બચત પ્લસ ક્વોલિટી. તો તમે એક મારું ફેમિલી છો, યુટ્યુબ મારું ફેમિલી, તમે તમારા ભાઈને તમે જે પ્રેમ આપી અને આટલા દિવસની અંદર હીરો બનાવી દીધો છે, તો તમારા ભાઈની પણ ફરજ બને છે કે એને તમારા માટે કંઈક ને કંઈક કરતું રહેવું જોઈએ. તો આ મિત્રો આપણી પાંચમી બોટલ સરસ મજાની રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આજે તો પરફ્યુમ એ પરફ્યુમ છે મિત્રો. આજે તો આપણા બાજુમાંથી પાંચસો મીટર દૂર કોઈ ચાલશે તો એને સુગંધ આવશે કે આ સુગંધ ક્યાંથી આવી રહી છે. તો આપણી આ પાંચ બોટલ રેડી થઈ ગઈ છે. આપણી આ લાસ્ટ બોટલ, છ બોટલનો આપણને ઓર્ડર આવ્યો હતો મિત્રો. એટલે ઓર્ડર ના કહી શકાય, પણ ટૂંકમાં એમની ઈચ્છા હતી કે તમે જે બનાવો છો સારું અને સસ્તું, જેને પરફ્યુમ વાપરવાનો શોખ હોય ને એક્સપિરિયન્સ હોય એને ખબર હોય કે મહિનાની અંદર બે ત્રણ બોટલ જોઈતી હોય તો પાંચસો છસો રૂપિયાની તો આમ તમારે અઢીસો રૂપિયામાં બની જાય, અડધા પૈસામાં. તો આપણા ફ્રેન્ડ છે તો આપણે અહીંથી બનાવીને કુરિયર કરી દઈશું. તમારે આજુબાજુની અંદર ઘરે તમે બનાવી શકો છો આ સરસ મજાનું પરફ્યુમ. આપણી છઠ્ઠી બોટલ મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે, સરસ મજાની લાસ્ટ બોટલ છે. તો તમે આ સરસ મજાનું વ્હાઇટ લંડનની છ બોટલો પૂરી થઈ ગઈ છે. ઘરે બનાવી અને તમે યુઝ કરી શકો છો. આને મિત્રો શાંતિથી સરખું મિક્સ કરી અને હલાઈને, આને મેઇન એ જ વસ્તુ છે કે એની જે કોન્સન્ટ્રેશન છે એ સરખું મિક્સ થવું જોઈએ, જેથી આખા પરફ્યુમમાં એક જેવો ટેસ્ટ, મતલબ કે જે સ્મેલ આવે. તો આપણી આ છેલ્લી બોટલ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. છેલ્લી બોટલ બી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણું પાણીનો જે બોટલ હતી પાંચસો એમએલ એ પણ પૂરી થઈ ગઈ છે. તો આ સરસ મજાનું આપણું છઠ્ઠી બોટલ બી આપણે કમ્પ્લીટ કરી નાખી છે. આને હવે સરખી મિક્સ કરી દઈશું અને હલાવી દઈશું હવે. તો આ છ બોટલો આપણી સરસ મજાની આ છઠ્ઠી બોટલ બી રેડી થઈ ગઈ છે. આને થોડી સ્પ્રિંગની અંદર પ્રોબ્લેમ છે, આપણે હમણાં જોઈ લઈશું. થઈ ગયું છે કમ્પ્લીટ. તો આ મિત્રો છ વ્હાઇટ લંડનની બોટલ તમને કીધું એ પ્રમાણે રેડી થઈ ગઈ છે આપણી વ્હાઇટ લંડનની છ બોટલો. તો તમારા ભાઈનો ફર્સ્ટ ઓર્ડર, એક ઓર્ડર ના કહી શકાય, આપણે આનો ધંધો નથી કરવાનો, પણ ટૂંકમાં એક સારા વ્યૂ તરીકે આપણો મેસેજ ગયો, વિડીયો બનાવ્યો અને એક મારો પોતાનો કે ભાઈ મને પોતાને સસ્તું પડે છે, તમે મારું ફેમિલી છો, તમને પણ લાભ થવો જોઈએ. તો આપણે આ ઘરે બનાવવાની રેસીપી લોકોને બતાવી, તમે મારા ફેમિલી છે તો ફેમિલીને બધાને બતાવી અને બહુ વિડીયો પસંદ આવ્યો, ઘણા બધાના મેસેજ આવ્યા, ફોન આવ્યા અને આપણો ફર્સ્ટ ઓર્ડર હતો ભાઈ છ બોટલો રેડી કરીને આપણે હવે આ કુરિયરમાં મોકલી દઈશું. તો આ છ બોટલો તમને કીધું એ પ્રમાણે કાચની આપણે છ બોટલ લાયા હતા, પાણીના આપણા અંદર ભરવા માટેના જે પાણી છે એ લાયા હતા અને આપણા છ બોટલોના તમને કીધું એ પ્રમાણે ખોખા લાયા હતા, એટલે કે રેડીમેડ અત્તર લાયા હતા. એ હવે આપણે આમાં ભરી દીધું છે. એટલે આ સરસ મજાની છ વ્હાઇટ લંડનની બોટલો રેડી થઈ ગઈ છે મિત્રો. તો તમને પણ તમારા ઘરે તમે આવું બનાવી શકો છો. આ તમારા ભાઈનો એક વ્યૂ છે જેનાથી તમને લાભ થઈ શકે છે, તમારા પૈસાની બચત પણ થઈ શકે છે અને ક્વોલિટી વાળું તમારે જેવું ઘરે બનાવવું એવું પરફ્યુમ પણ તમે બનાવી શકો છો. તો મિત્રો આપણો તમારા ભાઈનો ફર્સ્ટ ઓર્ડર હતો, હવે આને આપણે કુરિયર કરીને મોકલાઈ દઈશું. તો આ વિડીયોને તમે મેક્સિમમ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ના કરી હોય તો કરી અને તમે જે આ અવિરત પ્રેમ આપી રહ્યા છો મિત્રો, કાલે આપણે તમે વિડીયો જોયો હશે પાંચસો સબસ્ક્રાઈબર પ્લસ ત્રીસ હજાર પ્લસના વ્યૂ મિત્રો આટલા ઓછા ટાઈમની અંદર, તો એના બદલ તમને ફરીથી એકવાર ખૂબ ખૂબ ધન્યવાદ નમન કરું છું મિત્રો. તમારો આ પ્રેમ અવિરત આપતા રહેજો અને આ વિડીયોને મેક્સિમમ શેર કરજો જેથી તમારા મારા કોઈ ભાઈ બહેનને આ લાભ થઈ શકે, ઘરે પરફ્યુમ બનાવી અને પરફ્યુમ પરફ્યુમનો જેને શોખ હોય એ ઘરે બનાવી શકે છે. મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી ચેનલને ના કરી હોય તો વધુમાં વધુ શેર કરજો. એ અપીલ સાથે તમારો આપનો ભાઈ Madhav Chaudhary. જય દ્વારકાધીશ મિત્રો.